નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આંધ્રપ્રદેશના સુવિખ્યાત તિરુપતિ મંદિરમાં વૈકુંઠ દ્વારા ટિકિટો કેન્દ્ર પાસે ધક્કામુક્કીમાં છ લોકોના મોત થયા છે. ગઈકાલ સાંજથી જ હજારો શ્રદ્ધાળુઓ વૈકુંઠ દ્વારા દર્શન માટે જુદા જુદા ટિકિટો કેન્દ્ર પર લાઇનમાં ઊભા હતા. જો કે આ ઘટના તે સમય બની જ્યારે શ્રદ્ધાળુઓને વૈજ્ઞાનિક ત્યારે મિત્રો પટેટા પાર્કમાં ત્યારે લાઇન લગાવવાની મંજૂરી આપવામાં આવી હતી. વૈકુંઠ દ્વારા દર્શન દસ દિવસ માટે ખોલવામાં આવે છે, તેના લીધે ટોકન માટે લોકો હજારોની સંખ્યામાં લાઇનમાં લગાવે છે. આંધ્રપ્રદેશના તિરુપતિ મંદિરમાં નાસાભાગને કારણે છ લોકોના મોત થયા છે, તો નાસાભાગને કારણે ચાલીસ લોકો ઘાયલ થયા હોવાનો અહેવાલ છે. આ અકસ્માતમાં સની હાલત ગંભીર છે જણાવી રહી છે, જેના લીધે ત્યારે મૃત્યુઆંક વધી શકે છે. આ અકસ્માત પર દુઃખ વ્યક્ત કરતા પીએમ મોદીએ કહ્યું કે હું આંધ્રપ્રદેશના તિરુપતિ મંદિરમાં બનેલી નાસાભાગી ઘટનાથી દુઃખી છું. મારી સહાનુભૂતિ લોકો સાથે છે જેમણે તેના પ્રિયજનો ગુમાવ્યા છે. હું ઘાયલોને ઝડપી સ્વસ્થ થવાની કામના કરું છું. આંધ્રપ્રદેશના સરકાર અસરગ્રસ્તોને તમામ શક્યતા ત્યારે મિત્રો શક્ય સહાય પૂરી પાડી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.